પરમાત્માને તમે કોઈ પણ ભાવે ભજો, ભય ભાવે ભજો, ક્રોધ ભાવે ભજો, ઈર્ષ્યા ભાવે ભજો, કોઈ પણ રીતે પરમાત્માનું ભજન કરવામાં આવે તો એ જાણે અજાણે થયેલું પણ ભજન એ જીવાત્માને પરમ ગતિ આપનારું બને છે. માનો કે ભય ભાવે ભજ્યા કંસે અને ક્રોધ ભાવે ભજ્યા શિશુપાળે, છતાં પણ એમને પરમ ગતિની પ્રાપ્તિ થઈ છે. જે જે જીવાત્માઓ પરમાત્માને પ્રેમ ભાવથી ભજે છે એ જીવાત્માઓ આ જગતની અંદર આ દેહ કરીને બ્રહ્મરૂપની સ્થિતિને પામી જાય છે. અને એટલે જ એમ કહેવાય કે જાણે અજાણે પણ જો પરમાત્માનું નામ લેવામાં આવ્યું હોય તો એ જીવાત્માનું કલ્યાણ કરનારું બને છે. અને એટલે જ સંત તુલસીદાસજીએ કહ્યું કે તુલસી મેરે રામ કો રીજ ભજો કે ખીજ, જુખી તો મેં બોઈએ ઉલટા સુલટા બીજ.